કિંગ બનાસકાંઠા, ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભરના લાટી બજાર ખાડિયા વિસ્તારમાં હેવી વીજ લાઇનમાં શોર્ટ સર્કિટ થતાં આગ ભભૂકી ઉઠી હતી. સદનસીબે મોટી જાનહાનિ ટળી. બનાસકાંઠાના છેવાડાના વેપારી મથક ભાભરના ભરચક વિસ્તાર એવા લાટી બજાર ખાડિયા વિસ્તારમાં વીજળીની હેવી લાઇનમાં કોઈ કારણસર શોર્ટ સર્કિટ થતાં ખાડિયા વિસ્તારમાં લગાવેલ વીજ ડીપીમાં ફોલ્ટ થતાં તેના તણખલા વીજ ડીપી નીચે પડેલા કચરાના ઢગલા પર પડતા આગ ભભૂકી ઉઠી હતી અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. જ્યારે બીજી બાજુ થોડી વાર માટે આ વિસ્તારનો વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. જોકે ખાડિયા વિસ્તારમાં આવેલા તમામ દુકાનદારો પોતાની દુકાનોની સાફ સફાઈ કરીને તેનો કચરો વીજળીના વીજ ડીપી પાસે ફેંકી દેવામાં આવે છે. તેના કારણે અહીં મોટા પ્રમાણમાં કચરાઓના ઢગલાઓ થઈ જવા પામે છે. તેના કારણે આગ લાગી હોવાનું પણ લોકો અનુમાન લગાવી રહ્યા છે. જ્યારે બીજી બાજુ ઘટનાની જાણ ભાભર વિદ્યુત બોર્ડમાં થતાં જ વીજ કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચતા અને વીજ પુરવઠો બંધ કરીને આગળની કામગીરી હાથ ધરીને થોડા સમયમાં વીજ પુરવઠો ચાલુ કરવામાં આવ્યો હતો અને આગ લાગતા આજુબાજુના સ્થાનિક લોકો દ્વારા ભાભર નગરપાલિકાને જાણ કરતા પાલિકાનો ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યું હતું અને આગને કાબૂમાં લીધી હતી. જ્યારે લોક મુખે ચર્ચાઈ પણ રહ્યું છે કે આગ લાગવાનું બીજું કારણ વીજ પોલ પર ચોમાસામાં ઉગેલા વેલા વીજ પોલ ઉપર ચડીને સુકાઈ ગયા છે તે પણ, પરંતુ ભાભર વિદ્યુત બોર્ડને આવા સુકાઈ ગયેલા વેલા ઉતારવાનો પણ સમય ના હોય તેમ લાગી રહ્યું છે. જોકે વીજ ડીપી નીચે કચરો નાખવા બાબતે તેમજ ચોમાસાના વેલાઓ બાબતે ભાભર વિદ્યુત બોર્ડની ઘોર બેદરકારી સામે આવી જોવા મળી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.